બાવીસી હોસ્પિટલમાં સૌપ્રથમ તો હું ટ્રીટમેન્ટ કરાવતી હતી. વડોદરામાં તો એવું કંઈ અવેલેબલ હતું નહીં, પહેલાં પહેલી વાત છે. જ્યારે હું વિચાર કરું કે 1999ની વાત છે, ત્યારે અહીંથી અમદાવાદ જવાનું ને આવવાના એ પૈસા તો ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હતો જ. પછી વડોદરામાં એક જગ્યાએ હતા, એ ડૉક્ટર મધ્યપ્રદેશથી આવતા હતા, પણ આ લોંગ ટર્મ ટ્રીટમેન્ટ છે અને પછી સમહાઉ એમને વાઇન્ડ અપ કરી અને એટલે વડોદરામાં કોઈ એવી વ્યક્તિ રહી જ નહીં કે તમને IVF કરાવી શકે, બરાબર. અને બીજી વસ્તુ કે વારંવાર અહીંયા આગળ કેટલા બધા ગાયનેકોલોજીસ્ટ પાસે હું જઈ આવી, બધી જ જગ્યાએ એકની એક લાઇન ઓફ ટ્રીટમેન્ટ જે આપ્યા કરે, એક બદલો એટલે બીજી જગ્યાએ બી ફરીથી 1 2 3 ચાલુ થાય, થર્ડમાં બી 1 2 3 ચાલુ થાય, બરાબર. એટલે પછી બિંગ એ ડૉક્ટર મને ખબર પડી કે આ વસ્તુ 1 2 3 1 2 3 1 2 3 દર જગ્યાએ એકની એક જ ચાલુ રહે છે, બરાબર. Nobody is giving a proper guidance to us. પછી એવું વિચાર્યું કે અમદાવાદ તો પહેલેથી જ મોટું હબ છે, બધા ટેસ્ટ ટ્યુબ બેબી ત્યાં કરાવે છે, પણ એની સાથે આપણે જોબ સાથે સંલગ્ન થઈને કે વિધાઉટ તમે જોબ છોડી દો અને કન્ટિન્યુઅસલી ટ્રીટમેન્ટ કરાવો તો આ ટ્રીટમેન્ટ સખત ખર્ચાળ છે, એવું પહેલેથી જ ખબર હતી. તો પછી સિલેક્ટ કર્યું કે સિવિલ હોસ્પિટલમાં જઈએ, બરાબર. તો હું ગવર્મેન્ટમાં જોબ કરું તો રીએમ્બર્સમેન્ટ મળી જાય કે મને પૈસા મળી જાય અને ઇન્જેક્શન પણ અડધા ભાવે મળે, બધી જ રીતે. મારી કઝિન છે ત્યાં પાલડી ચાર રસ્તા જ રહે છે, માસીની સગા માસીની દીકરી છે, એણે સિવિલમાં કરાવ્યું, તેને ટેસ્ટ ટ્યુબ બેબી કરાવડાવી. પછી એણે ટ્રાય કર્યો, ત્યાંથી એને ટ્યુબ પ્રેગ્નન્સી રહી ગઈ, પછી એને ટ્યુબ કપાવવી પડી, એટલે પછી એને તરત જ ટ્રાય કર્યો બાવીસીમાં. એના પછી એણે કરાવ્યું ને તો એને ફર્સ્ટ પ્રેગ્નન્સી રહી ગઈ તરત ને તરત જ બાવીસીમાં. એટલે સી ઇન્સિસ્ટેડ. મેં એને કીધું કે મને રીએમ્બર્સમેન્ટ મળે છે, મને બહુ ખર્ચાળ છે, મને પોસાય નહીં. તો મને કહે છે કે હું તો બીફામ થયેલી છું, બરાબર. એટલે કે તને પૈસા મળે એટલે તું તારા શરીરને ટ્રાયલ જ કરાય કરાય કરે, તને રિઝલ્ટ જોઈએ છે કે શું કરવું છે એમ, બરાબર. એટલે તું એક વસ્તુ છે, મને પ્રેગ્નન્સી પોઝિટિવ આવી ગઈ છે તો તું જસ્ટ ટ્રાય, તું બાવીસી ડૉક્ટરને મળ, બરાબર છે. તો હું મળી, પછી ત્યાંથી આવીને પછી ફાલ્ગુનીબેન બાવીસીને મળી. ફાલ્ગુનીબેન બાવીસીએ મને સાયન્ટિફિક પોઈન્ટ ઓફ વ્યૂ જે મને સમજાવ્યું કે ડૉક્ટર તરીકે શું વસ્તુ છે અને જેવી રીતે ટ્રીટમેન્ટની લાઇન ઓફ ટ્રીટમેન્ટ અને હોર્મોનલ્સ લેવલ જે ટીપ જે એને લાગતું વળગતું છે એ જ કરાવે છે અને એ જ કરાવી અને એમાં જ એ તરત ને તરત ફાલ્ગુનીબેને રિસર્ચ એટલે તરત જ શોધી નાખ્યું કે આ રીતે જ લાઇન ઓફ ટ્રીટમેન્ટ થાય અને આવી રીતે ખોટી રીતે તમે ટાઈમ સ્પેન્ડ ના કરો અને તમને શું આપવાનું છે એ સ્ટાફ અને ડૉક્ટર્સ બધાને એટલું પરફેક્ટ એ લોકોનું લાઇનઅપ છે કે આના જેટલું લાઇનઅપ મેં કોઈ જગ્યાએ જોયેલું નથી.
જે બાવીસી ક્લિનિકમાં અમે જતા હતા ત્યાં જેવી રીતે સમજ આપતા હતા, પદ્ધતિમાં શું કરવું, ન કરવું, હવેથી આગળનો તમારી પ્રક્રિયામાં શું કરવું, એ બધું એટલું સરળ અને સરસ સરસ રીતે સમજાવતા કે કોઈને બી એક અજાણને હોય તો બી એ લોકો સરસ રીતે એને ફોલો કરીને ઇમ્પ્લિમેન્ટ કરી શકે. અમારા કેસમાં હું હતો નહીં, મારી મિસિસ એકલી દવાખાને ટ્રીટમેન્ટમાં જાય, she is having a carrying, પાંચમા છઠ્ઠા મહિને બી ડ્રાઈવ કરીને જાય, ઓફિસ જાય. હું ઘણી વખત એમને કહેતો હતો કે આ બધું છે, પણ હવે જો કદાચ આપણે સફળતા ના મળે, કારણ કે મારો આત્મવિશ્વાસ ઓછો હતો, પ્રબળ આત્મવિશ્વાસ તો મેધાનો જ હતો. હું એને ઘણી વખત કહેતો હતો, maybe she demoralize from my word, કે ભાઈ આપણે એડોપ્ટ કરી લઈશું કે ગમે કરી લઈશું. એક રીતે એને હિંમત આપવાનું, કારણ કે શરીર પર ઘણું બધું પેન થતું હતું, એને સ્ટ્રેસ રહેતું હતું, ચાલુ નોકરીએ જવાનું. પણ ત્યાં જે રીતે ટ્રીટમેન્ટ જે મળી અને જે છેલ્લા 5-6 દિવસ હું ત્યાં રહ્યો, it change my all my mindset, મારો થોટ. અને જેને બી હું બધાને હવે ભવિષ્યમાં કોઈને કહેવાનું થાય તો હું કહીશ કે ભાઈ, કોઈ સમય બગાડ્યા વગર તમે વહેલી તકે આ સફળતા આ પદ્ધતિથી કરો અને સારા એવા ડૉક્ટર જે આયુષ્યમાં જેમાં કૌશલ છે એવા ડૉક્ટરની પાસે જાઓ અને સમયનો બચાવ કરો અને સફળતા તમને મળશે જ.